નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આહિર દેવો ડેર સાથેની સત્ય ઘટના વિશે. તો મિત્રો, આ સત્ય ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. એક વખત શિહોરનો રાજા દેપાળજી લાવલશ્કર સાથે શિકારે નીકળ્યા હતા. કોળિયાકના જંગલોમાં માછડો બંધાવી શિહોરનો રાજા સિંહનો શિકાર કરવા જામગીરી સજી બેઠો હતો. સિંહને બોર્ડમાંથી બહાર કાઢવા ઢોલ નગારા સાથે રેડિયારમણ કરનારાઓએ જંગલ માથે લીધું હતું, પરંતુ બે દિવસથી માછડા પર અડીંગો નાખી બેઠેલા રાજાની નજરે સિંહ ન ચડતા તે નિરાશ થયો હતો. દેપાજીની ધીરજ ખૂટતા તે એક હાથમાં ભાલા સાથે કમરે તલવાર લટકાવી માછડા ઉપરથી નીચે ઉતરી જાતવાન ઘોડા પર રાંગવાળી સિંહની શોધમાં નીકળી પડ્યો હતો. ધૂનમાં ને ધૂનમાં રાજા દેપાળજી રસલાને પાછળ રાખી શિકારની શોધમાં આગળ નીકળી ગયા હતા. ઘનઘોર વનરાજીમાં આખો દિવસ રઝળપાટ કરવા છતાં દેપાળજીને ક્યાંય શિકાર નજરે ન ચડતા તે નદી કિનારે આવી પહોંચ્યા હતા. આખા દિવસને રઝળપાટથી થાકેલા શિહોરના ધણીએ નદીના શીતળ જળમાંથી તરસ છીપાવી પોતાના ઘોડાને નિરાંતે પાણી પીવરાવી રહ્યો હતો, ત્યારે જંગલની ઝાડીમાં છુપાયેલો ડાલામથ્થો સાવજ લપાતો છુપાતો દબાતે પગલે દેપાજી તરફ આગળ વધી રહ્યો હતો. દેપાજી નજીક પહોંચતા જંગલના ધણીએ પોતાની નજર સામે ઊભેલા શિકાર પર તરાપ મારવાની તૈયારી કરી હતી. બરાબર આ વખતે જંગલમાં ભેંસો ચરાવી રહેલા 15-16 વર્ષના આહિર યુવાનની નજર અચાનક સાવજ પર પડતા તેણે સમય સૂચકતા વાપરી કડિયાળી ડાંગ સજ્જ કરી રહી હતી. હજુ જેનો મૂછનો દોરો ફૂટું ફૂટું કરતો હતો. રાજાને છેતરવાનો યુવાન પાસે સમય ન હોય તે દબાતે પગલે કાળ સ્વરૂપ સાવજ તરફ આગળ વધ્યો હતો. પોતાના શિકાર પર ટાંપીને આગળ વધતો જંગલનો ધણી કડિયાળી ડાંગધારી યુવાનથી અજાણ હતો. ડાલામથ્થા સાવજે લાગ લઈ ત્રાડ પાડી શિહોર ધણી ઉપર તરાપ મારી હતી. અચાનક સાવજની ત્રાડ સાંભળતા ગભરાયેલા રાજાના મોતિયા મરી ગયા હતા. સાક્ષાત કાળને પોતાની સામે જોતા રાજા પાસે તલવારને ભાલા સંભાળવાનો સમય ન હોય. ઈશ્વર આધીન થતાં આંખો બંધ કરી દીધી હતી. ત્યારે સાવજને તરાપ મારતો જોઈ યુવાને કડિયાળી ડાંગ ફેરવી છૂટો ઘા કર્યો હતો. આંખના પલકારામાં તોપનના ગોળાની જેમ છૂટેલી ડાંગ સિંહના માથામાં લાગતા સિંહની ખોપરીનો ભૂક્કો બોલાવી લાકડીના ત્રણ કટકા હવામાં ઉડ્યા હતા અને એ સાથે જંગલનો રાજા મરણસીચ નાખતો ભોંય ભેગો થયો હતો. શિહોરનો રાજા સાક્ષાત કાળને જોઈ ધ્રુજી ઉઠતા આંખો બંધ કરી ઊભો હતો. ત્યાં તેણે અચાનક સાવજની મરણસીચ સાંભળતા નવાઈથી આંખો ખોલી જોતા જાણે સ્વપ્ન જોતો નથી ને તેની ખાતરી કરવા પોતાની આંખો છોડી હતી. શિહોરના રાજા દેપાજીએ સ્વપ્ન નહીં પરંતુ વાસ્તવિકતા જાણતા તેણે પોતાના જીવનદાતા યુવાનને ભેટી કહેવા લાગ્યા હતા, વાહ જુવાન, ધન્ય છે તને, આજે તું મારો જીવનદાતા બન્યો. મહારાજ, સંકટમાં આવેલાની મદદ કરવી એ તો આહિરનો ધર્મ છે. આમાં મેં કાંઈ નવું નથી કર્યું. સહજ ભાવે યુવાને જવાબ દીધો, ધન્ય છે ભાઈ, નાના મોઢે આવી મોટી વાત કરનારા તારા મા બાપને. દેપાળજીએ પોતાની ઓળખાણ આપી યુવાન અંગે જાણકારી મેળવી હતી. આ આહિર યુવાન જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ડેરવાણ ગામનો દેવો ડેર હતો. ગોકળિયા ગામ સાથે જેવા સુખી અને સંપન્ન ડેરવાણ ગામનો ડેર પરિવાર પેઢીઓથી ગરાસ ભોગવતા હતા. કોઈ રાજસત્તાના તાંબા વગરનું ડેરવાણ ગામની સુખ સમૃદ્ધિ જોઈ ભા કુંભાજીએ ગોંડલ રાજાના તાંબામાં લેવા ડેરવાણના ગરાસદારને કહેણ મોકલ્યું હતું. જો કે ડેરવાણના સ્વતંત્ર સ્વભાવના આહીરોને કોઈની તાબાદારી મંજૂર ન હોય ભા કુંભારજીનું કહેણ નકારી કાઢ્યું હતું. ડેરવાણ જેવા ચપટીમાં છોડી શકાય તેવા નાના એવા ગામે ગોંડલના ધણીનું અપમાન કરતા ભા કુંભાજીએ સેના સાથે આક્રમણ કર્યું હતું. ભા કુંભાજીની વિશાળ સેના સાથેની તોપો સામે તલવાર, ભાલા, લાકડીઓ અને જામગીરી બંદૂકો સાથે ડેરવાણે મુકાબલો કર્યો હતો. જોકે ગોંડલ સેના સામે આહીરો લાંબુ ટકી ન શકતા ભા કુંભાજીએ કેર વર્તાવ્યો હતો.
ગોંડલની સેનાએ ડેરવાણના આહિર ગરાસદારને પકડી તોપના ગોળે દીધા હતા. દેવાડેરની માએ પોતાનો ધણી યુદ્ધમાં મરાયો હોવાનું જાણતા પોતાના 6 મહિનાના દીકરાને કાખમાં લઈ લપાતી છુપાતી તળાજા પંથકમાં આવેલ પોતાના પિયરમાં પહોંચી ગઈ હતી. તળાજા પંથકમાં આ વખતે કાંબલિયા આહીરો 12 ગામનો ગરાસ ભોગવતા હતા. કાંબલિયાનો ભાણેજ અને ડેરવાણ ગામનો વારસદાર દેવો ડેર મોસાળમાં લાડકોડથી મોટો થવા લાગ્યો હતો. દેવો ડેર સમજણો થતાં જ જંગલમાં એકલો નિર્ભયપણે રખડતો હતો. દેવાડેરનું એક જ સ્વપ્ન હતું કે બાપનું વેર વાળવું. મોસાળમાં રહી ભેંસો સરાવવા સાથે તલવારબાજી અને મલ્લુ કુસ્તીમાં પાવરધોધ થયેલો દેવો ડેર સૌનો લાડકવાયો હતો. આજે અચાનક શિહોરના ધણી સાથે ભેટો થઈ જતા દેવાડેરે તેનો વિશ્વાસ કેળવી લીધો હતો. દેપાજીએ પોતાનો જીવ બચાવનાર દેવાડેરને પોતાની સાથે શિહોર લાવી તેને રાજસેવામાં રાખતા તેણે ત્રણેક વર્ષ સુધી શિહોરની સેવા કરી હતી. દેવો ડેર 18 વર્ષનો થતાં તેણે પોતાના બાપનું વેર વાળવા શિહોરના ધણી દેપાજીની રજા લઈ ગોંડલના ભા કુંભાજી સામે બહારવટું જાહેર કર્યું હતું. બહારવટે નીકળેલા દેવાડેરે ગોંડલના સુલતાનપુર, બંધિયા, ખોખરી વગેરે ગામો ભાંગી હાહાકાર મચાવ્યો હતો. ગોંડલ જેવા શક્તિશાળી રાજ સામે બહારવટે ચડેલા દેવાડેરે ગોંડલના ગામડાઓ ધમરોળવાનું શરૂ કરતા રાજાની નીંદર વેરણ થઈ હતી. દેવો ડેર નિર્દોષ પ્રજાને રંજાડવાનું ટાળી રાજકોષ અને રાજના અમલદારોને લૂંટવામાં આનંદ લેતો હતો. જોકે દિવસ ઉગતા બહારવટાના નામે જાણે અજાણે નિર્દોષો દંડાતા હોવાનું જાણતા દેવોડેરનો અંતરાત્મા ડંખાતો હતો. ગુનો કોઈ કરે અને સજા કોઈ ભોગવે તે વાત દેવાડેરને મંજૂર ન હોય. તેણે ગોંડલના ધણીને સીધો પકડવાર આપવાનું મનોમન નક્કી કર્યું હતું. દેવાડેરે ચોમાસાની એક મેઘલી રાતે ગોંડલના રાજમહેલમાં પહોંચી જઈ ભા કુંભાજીના કુંવરનું અપહરણ કર્યું હતું. રાજકુંવરનું સેંકડો સૈનિકોના પહેર ભેદી રાજમહેલમાંથી અપહરણ થતાં ગોંડલ રાજમાં હાહાકાર મચી ગયો હતો. દેવાડેરના કબજામાંથી રાજકુંવરને પાછો મેળવવા ગોંડલની શક્તિશાળી સેના આકાશ પાતાળ એક કરી રહી હતી, પરંતુ કુંવરનો ક્યાંય પત્તો લાગતો ન હતો. ત્યારે રાજમહેલના ઝાપે લટકાવેલી જાસા ચીઠીએ રાજકુંવરના અપહરણનો ભેદ ખોલી નાખ્યો હતો. ભા કુંભાજી પર લખાયેલી જાસૂસ ચીઠીમાં દેવાડેરે ડેરવાળના ગરાસદાર પોતાના બાપના વેર લેવાનું રાજકુંવરના અપહરણની વાત લખી હતી. જાસૂસ ચિઠ્ઠી વાંચતા જ ભા કુંભાજીએ પોતાના વહાલસોયા કુંવરને છોડાવવા દેવાડેરના પગલાં દબાવ્યા હતા, પરંતુ દેવોડેર સાથીઓ સાથે કુંવરને લઈ ગીરના ઘનઘોર જંગલોમાં ઉતરી જતા ભા કુંભાજી મૂંઝાયા હતા. પોતાના કુંવરની ચિંતા તેમને ઘેરી વળી હતી. એ સાથે દેવાડેર જેવા ટેકીલા આહિર બાળહત્યા નહીં કરે તેવી ધરપત પણ હતી. જોકે ગીરના જંગલોમાંથી દેવાડેરને શોધવો ગોંડલની સેના સામે સરળ ન હતું. દેવાડેરની હિંમત જોઈ તે ફરીથી ગમે ત્યાં અને ગમે ત્યારે ત્રટકી શકે તેમ હોય ભા કુંભાજીએ અગમચેતી વાપરી શિહોરના રાજા દેપાળજીને મધ્યસ્થી બનાવી દેવાડેર સાથે સમાધાનની વાત ચલાવી હતી. દેપાળજીએ દેવાડેરને સમાધાન માટે રાજી કરતા હતા. એ સાથે ભા કુંભાજીએ દેવાડેરને તેના બાપદાદાના ગામ ડેરવાળનો ગરાસ ત્રાંબાના પત્રે પાછો લખી આપ્યો હતો. એ સાથે ચાંદીના રૂપિયા 15,000 રોકડા આપી સમાધાન કરતા દેવાડેરે ગોંડલના રાજકુંવરને રેશમના કપડામાં વીંટી હેમખેમ પાછો સુરત કર્યો હતો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.